વિસનગર શહેરના સાતચકલી વિસ્તારમાં રહેતા શ્રીમતી ભારતીબેન જૈન કે જેઓ છેલ્લા 30 વર્ષથી રોડ પર રખડતા 150 જેટલા કૂતરાઓને સવાર સાંજ દૂધ અને રોટલી ભાગીને ચોળીને વાડકાઓમાં નાખીને જીવદયાનું કાર્ય કરી રહ્યા છે. જેની જાણ શહેરના જાણીતા જીવદયા પ્રેમી શ્રી ગણપતભાઈ વાલજીભાઈ પરમાર કે જેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તરીકેની સેવા આપી હતી, તેમણે પોતાના મિત્રોની ટીમને આ જીવદયાની વાત કરતા ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાનપેટે આપીએ તો કેવું, ત્યારે સૌ મિત્રોએ ઉત્સાહપૂર્વક તેમની આ જીવદયા પ્રેમી શ્રીમતી ભારતીબેન જૈનની મુલાકાત લીધી હતી. તેમની સાથે શ્રી રમેશભાઈ જેઠાભાઈ વણકર, નિવૃત્ત એલઆઈસી ઓફિસર તરફથી રૂપિયા 1000ની તેમજ શ્રી પ્રવીણભાઈ ધુળાભાઈ પરમાર ઓડિટર તરફથી રૂપિયા 1100 અને બાકીના શ્રી ગણપતભાઈ વી પરમાર તરફથી એમ કુલ રૂપિયા 5000 ભેગા કરી સૌ મિત્રોએ શ્રીમતી ભારતીબેનને જીવદયાના પુણ્યકર્મમાં સહભાગી બન્યા હતા. આ અંગે ગણપતભાઈ પરમારે જણાવ્યું હતું કે અમે સૌ મિત્રો ભારતીબેનની મુલાકાત લીધી ત્યારે તેમણે બે દુકાનોમાં ગાયોને ખવડાવવા માટે શાકભાજીના લીલા પાંચારો બતાવ્યો અને ત્યાં ગાયો આવવાની તૈયારીમાં હોય ભારતીબેન અમોને તેમના નિવાસસ્થાને લઈ ગયા. અમો મિત્રોએ રૂપિયા 5000નું દાન ભારતીબેનને આપ્યું. તેઓનો સ્વભાવ મિલનસાર અને સેવાકાર્યમાં એકદ્ર હોય અમો સૌએ ધન્યતાની અનહદ લાગણીનો અનુભવી. આપ સૌને અમે સંદેશ આપવા માગીએ છીએ કે આપણે ખોટા માર્ગે પૈસા વેડફતા હોય તો એ આવા સન્માર્ગે આપો તો આપણું દિલ અને મગજ જરૂરથી કુદરતી સૌજન્યતા અનુભવશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.